નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી, ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, હેક્ટર દીઠ મળશે 22,000 રૂપિયા. દિવ્યાંગ લોકો માટે સૌથી મોટી જાહેરાત, રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, હવે નહીં મળે મફતમાં અનાજ. કૃષિમંત્રી સાથેની બેઠકમાં પરેશ ગોસ્વામીએ કરી છે સૌથી મોટી જાહેરાત. હવે મહાઆંદોલન થશે. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે દર મહિને 3000 રૂપિયા. સાથે ખેડૂતોને મળશે 10 કલાક મફત વીજળી. મહિલાઓને સરકાર આપશે 2 લાખ રૂપિયા સુધીની લોન. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. વાહન ચાલકો માટે નવા નિયમો, નવા કાયદા. અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજનાની સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય, ચૂંટણી ફોર્મની છેલ્લી તારીખ જાહેર. ખેડૂતોને મળશે હવે પીએમ કિસાન યોજના અંતર્ગત 6000 રૂપિયાના બદલે 9000 રૂપિયાનો હપ્તો. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન, હવે 300 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. ખેડૂતોને ખાતર ખરીદવા માટે મળશે 10,000 રૂપિયા સુધીની આર્થિક સહાય. મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે મળશે 15,000 રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક રૂપિયા 10,000 કરોડ રૂપિયાના કૃષિ રાહત પેકેજની અમલવારી ઝડપભેર થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં 3.39 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોના બેંક ખાતામાં અંદાજે 1100 કરોડ રૂપિયાથી વધુની સહાય છે એ જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય યોજના માટે અરજી કરી નથી તેમના માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ 5 ડિસેમ્બર છે એ નક્કી કરવામાં આવી છે અને ખેડૂતોને મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં 44,000 સુધીની આર્થિક સહાય છે મિત્રો મળવાપાત્ર રહેશે. શું મિત્રો, તમારા ખાતામાં પાક નુકસાનના પૈસા જમા થઈ ગયા છે? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજના હેઠળ અત્યાર સુધી 80%થી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને લાભ આપવામાં આવતો હતો. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2025 અને 26થી 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજનામાં બીપીએલ કાર્ડ અથવા તો 0થી લઈને 17 વર્ષ ફરજિયાતની જોગવાઈ હતી, તેને પણ વર્ષ 2024 અને 25માં દૂર કરવામાં આવી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં ઈ કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દેશના કોઈપણ રેશનકાર્ડ ધારકે સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તેનું રેશનકાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડ્યુપ્લિકેશન જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય જાહેર કર્યો છે.
સાથે સાથે મિત્રો, રાશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. રાશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે જ હેતુઓ માટે થઈ શકશે. સૌથી પહેલા પ્રથમ સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા, ત્યાર પછી ગેસ કનેક્શન મેળવવા માટે. અત્યાર સુધી રાશન કાર્ડનો ઉપયોગ સરકારી કામકાજ, આધાર કાર્ડ, બેન્કિંગ, ડ્રાઇવિંગ લાયસન્સ, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજોના પુરાવા તરીકે થતો હતો. પરંતુ સરકારના નવા પરિપત્રને કારણે હવે રાશન કાર્ડનો ઉપયોગ કોઈપણ સરકારી કામકાજ કે મતદાન માટે થઈ શકશે નહીં. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો હતો. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખીને કેબિનેટ બેઠકમાં કેટલાક જિલ્લાઓ માટે 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જીરાના વાવેતરવાળા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે ખેતીવાડી ફિલ્ડરોમાં 8 કલાકના બદલે 10 કલાક વીજળી છે એ મળશે. ગુજરાતના ખેડૂતો માટે આ પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. ખેડૂતોને મળશે હવે વાર્ષિક 6000 રૂપિયાના બદલે 9000 રૂપિયાની આર્થિક સહાય. કેન્દ્ર સરકારે વર્ષ 2026 અને 27 માટે બજેટ તૈયાર કરવાની લાંબી અને બહુસ્તરીય પ્રક્રિયા શરૂ થઈ છે. આ મહિનાઓ સુધી ચાલનારી કવાયત નાણાં મંત્રાલય દ્વારા ચલાવવામાં આવી રહી છે, જેમાં નીતિ આયોગ, આ સાથે સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોના ઇનપુટનો સમાવેશ થયો છે. આ બજેટમાં ખેડૂતોના સંબંધિત મહત્વપૂર્ણ જાહેરાત થઈ શકે છે. સરકાર પીએમ કિસાન યોજના માટે ફાળવવામાં આવેલી રકમ અંગે પણ નવી જાહેરાત કરી શકે છે. બજેટની તૈયારી સામાન્ય રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં શરૂ થાય છે. 1 ફેબ્રુઆરીએ નાણામંત્રી સંસદમાં ઊભા થાય અને તેના લગભગ 6 મહિના પહેલા આ વિસ્તૃત સમયરેખા વ્યાપક પાયાના કામ અને પરામર્શ માટે પરવાનગી આપે છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર પીએમ કિસાન યોજનાની રકમ 6000 રૂપિયા પ્રતિ વર્ષથી વધીને 9000 રૂપિયા પ્રતિ વર્ષ થઈ શકે છે. આ યોજનાની શરૂઆતથી જ તેમાં વધારો કરવામાં આવ્યો નથી. તેથી મોદી સરકાર ફેબ્રુઆરીમાં રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં ખેડૂતોને અનેક મહત્વપૂર્ણ ભેટ આપી શકે છે. શું મિત્રો, ખરેખર ખેડૂતોને 6000 રૂપિયાના બદલે 9000 રૂપિયાની વાર્ષિક સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો મિત્રો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર હવામાનને લઈને. ગુજરાત પર માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. આગામી 2થી 8 ડિસેમ્બર સુધી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના અનેક શહેરોમાં, કચ્છમાં પણ કડકડતી ઠંડીની આગાહી સામે આવી. પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઠંડી પડશે તેવી શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, પંચમહાલ, અરવલ્લીના વિસ્તારમાં તાપમાનમાં પણ ભારે વધારો થઈ શકે છે અને તાપમાન છે મિત્રો 10થી લઈને 14 ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાશે. બીજી તરફ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર માવઠાને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન હલચલ વધશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન છે એ વધે તેવી શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા રહે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં માવઠું પડે તેવી શક્યતા છે.
આ ઉપરાંત કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો વરસાદ પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીઘા દીઠ 20,000 રૂપિયા સુધીની આર્થિક સહાય. કયા ખેડૂતોને આર્થિક સહાય મળશે એમના વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરવામાં આવી છે. મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન આપવાની સાથે સાથે અત્યાર સુધી સરકારે પ્રાકૃતિક ખેતીનું ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે પણ સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી માહિતીની રજૂઆત ગુજરાતના કૃષિ મંત્રીએ કરી હતી અને રાજ્યના કોઈપણ નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતોને હવે હેક્ટર દીઠ 20,000 સુધીની સહાય મળશે ને આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 10,000 કરોડ રૂપિયાની પણ હાલ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 300 રૂપિયામાં મળશે હવે એલપીજી ગેસ સિલિન્ડર. કેન્દ્ર સરકારે પોતાના રાજ્યની બહેનોને ખુશ કરવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજસ્થાન સરકાર દ્વારા આ યોજનાને અમલમાં મૂકવામાં આવી છે.
સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો. હવે ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડીની જાહેરાત કરવામાં આવી છે. સીધા લાભાર્થીના બેંક ખાતામાં રકમ જમા થશે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025 અને 26 માટે અમલમાં રહેલી છે. આ સબસિડી 14 કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે. દર વર્ષે મહત્તમ 9 રિફિલ સુધીની આર્થિક સહાય પણ મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જો વાત કરીએ તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક પોસ્ટ છે કે જેમાં આસામના લાખો પરિવારો માટે 300 રૂપિયામાં રસોઈ ગેસ હવે માત્ર એક સપનું નહીં, પરંતુ ટૂંક સમયમાં વાસ્તવિકતા બનશે. આસામના મિત્રો પરિવારોને પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ટૂંક સમયમાં રાજ્ય સરકાર તરફથી એલપીજી સિલિન્ડર પર 250 રૂપિયાની સબસિડી મળશે, જેનાથી પરિવારોને પણ આર્થિક મુશ્કેલીમાંથી રાહત મળી શકે છે. તો મિત્રો, આ પણ સૌથી મોટા સમાચાર છે કે શું ગુજરાતમાં પણ એલપીજી ગેસ સિલિન્ડરમાં 250 રૂપિયાની સબસિડી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી આપજો મિત્રો. ત્યાર પછીના સમાચાર, ચૂંટણી ફોર્મ માટે છેલ્લી તારીખ જાહેર. ચૂંટણી પંચે મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે અને પંચમાં જણાવ્યા મુજબ જો તમે નિયત તારીખ સુધીમાં ફોર્મ નથી ભરતો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તે માટે કોઈ દંડ પણ નથી. નાગરિકો પાસે જાન્યુઆરી 2006 સુધીમાં ચાલનારા દાવાને વાંધાના સમયગાળા દરમિયાન નામ ઉમેરવાની તક છે પૂરી પાડવામાં આવી છે. વાસ્તવિકતા એ છે કે 4 ડિસેમ્બરની ડેડલાઇન વહીવટી પ્રક્રિયાનો એક મોટો ભાગ છે. જો નામ ન હોય તો ગભરાશો નહીં. ડ્રાફ્ટ યાદી પસંદગી થાય ત્યારબાદ 1 જાન્યુઆરી 2025 સુધીમાં છે એ મિત્રો જો વાત કરવામાં આવે તો તમારી વિગતો પરથી સબમિટ છે કરવાનું રહેશે અને વોટ હેલ્પિંગ એપ્લિકેશન દ્વારા પણ તમે છે ફોર્મ છે ચકાસી શકો છો. ફોર્મ ભરવા પાછળ પણ મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ નિવેદન સામે આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશનકાર્ડ ધારકોને મફત અનાજ નહીં મળે. રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવે છે, જેમાં વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી થઈ ગઈ છે. એવા અહેવાલો છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકો એવા હતા કે જેમણે નોટિસ મોકલી આપવામાં આવી હતી. પરંતુ મિત્રો, જો વાત કરીએ તો સમગ્ર રાજ્યના લાખો રેશનકાર્ડ ધારકોને નોટિસ મોકલી પુરાવાની અને માંગણીઓ કરવામાં આવી છે.
આ ત્રણેય માંગણી 3 દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવા આદેશ આપવામાં આવ્યો છે. પુરવઠા વિભાગે એકસાથે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને નોટિસ પાઠવી. ખોટી રીતે અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકોને ફટાફટ રેશનકાર્ડ ધારકો જે પહેલાથી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણની યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્રતા ધરાવતા નથી, તેઓ તમામ બાળકોડ એનએફએસએ રેશનકાર્ડ ધારકોને નામ છે પોઠવી પાઠવી દેવામાં આવે તેવી જાહેરાત થઈ છે, જેઓનું અનાજ આગળના દિવસોમાં બંધ પણ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નવા નિર્ણયો લેવામાં આવ્યા, કારણ કે આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાનું નામ ઉમેરવું એ પણ ખાસ અને સાથે માતાનું નામ અટક રાખવાની જરૂર દસ્તાવેજોમાં રજૂ કરવામાં પડશે. માત્ર બાળકનું નામ લખવું હોય તો પણ મિત્રો તમે છે રખાવી શકો છો. છૂટાછેડા જેવા કે કેસોમાં માતા પિતા અને જેમાં પિતાના નામે વિનાની જો મિત્રો વાત કરીએ પ્રમાણપત્ર લઈ શકાશે, જેઓ માટે પણ ઓનલાઈન છે એ મિત્રો તમે કોર્ટના દસ્તાવેજો પર રજૂ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 14 તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં 10,110,000 રૂપિયા છે જમા થઈ જશે. સૌથી પહેલા મિત્રો જો વાત કરીએ તો સરકારી મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 14 ડિસેમ્બર સુધીમાં છે મિત્રો જો વાત કરીએ તો 10 લાખ જીવિકા દીદીઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. મિત્રો, અત્યાર સુધીમાં રાજ્યની 4 કરોડ મહિલાઓના બેંક ખાતામાં આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર રહેશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો કે એક પરિવારમાંથી એક મહિલાને પસંદગી કરીને લાભ છે આપવામાં આવશે. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે રહેશે અને જો આ યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક નાણાકીય સહાય તરીકે આપવામાં આવે છે. મહિલાને રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ 2 લાખ રૂપિયા સુધીની પણ વધારાની નાણાકીય સહાય છે પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં, પરંતુ જો વાત કરવામાં આવે તો રાજ્યના અર્થતંત્રને વ્યાય પણ મળવાપાત્ર રહેશે. જે યોજના બિહારમાં છે એ ગુજરાતમાં શરૂ થઈ જો કે ના, હા કે ના, નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો મિત્રો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સો હવે દર મહિને મળશે ખેડૂત મિત્રોને 3000 રૂપિયાની આર્થિક સહાય, કારણ કે જો વાત કરવામાં આવે તો પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર પીએમ માનધન યોજનાની શરૂઆત કરી છે અને આ યોજનાને લઈને સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જો વાત કરવામાં આવે તો ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે, પરંતુ જો મિત્રો વાત કરીએ તો જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 પેન્શન છે મળવાપાત્ર રહેશે અને આ માટે તમારે એક આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ યોજના એટલે કે પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂત મિત્રોને 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીનું રોકાણ છે દર મહિના કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મહિલાઓને સરકાર આપશે 2 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. ગરીબી રેખાની નીચે જીવન ગુજરાતની મહિલાઓને લઈને સૌથી અગત્યના સમાચાર, જેમાં આ સાથે મિત્રો જો વાત કરીએ તો ન્યૂઝવણી યોજના અંતર્ગત 100 મહત્વ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો આ યોજના માટે 21થી લઈને 50 વર્ષની વય ધરાવતી મહિલાઓ છે એ કુટુંબની વાર્ષિક આવકની રજૂઆત કરી શકે છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આવકની મર્યાદા 3 લાખ સુધીની રહેશે અને અરજદારે લોન લેવા માટે યોગ્ય જમીન દસ્તાવેજો સાથે રજૂ. પરંતુ મિત્રો જો વાત કરીએ તો લોનની ભરપાઈ 60% હપ્તામાં નહીં થાય, પરંતુ તમે પણ જોઈ શકો છો મિત્રો કે મહિલાઓને 2 લાખ રૂપિયા સુધી આર્થિક સહાય મળશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી અગત્યના અને મહત્વના સમાચાર વિશે વાત કરવામાં આવે
તો હાલ મિત્રો, જો વાત કરીએ તો પહેલા માવઠાથી નુકસાન, હવે અપૂરતા ભાવનો માર, કારણ કે ખેડૂતોએ ડુંગળી ફ્રીમાં આપવાનું જાહેર કર્યું છે અને ખેડૂતોએ કેળાના પાક ઉપર ફેરવ્યું જેસીબી. રાજ્યમાં માવઠાના મારે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. તો હવે પાકના ઓછા ભાવેને લઈને ખેડૂત મિત્રો છે. મિત્રો, જો વાત કરીએ તો સૌથી અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, બીજી તરફ ડુંગળીના પાકને પણ મિત્રો, જો વાત કરીએ તો આવનારા દિવસોને લઈને ખૂબ જ અગત્યના અને મહત્વના. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો આ ઘટનાઓને લઈને રાજ્યના ખેડૂત સમુદાયમાં ભારે રોષા સાથે મિત્રો, જો વાત કરીએ તો આ ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ છે ભારતીય કિસાન સંઘ સાથે મિત્રો, જો વાત કરીએ તો સમય મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના લઈને હવે અંતિમ જાહેરાત થઈ ગઈ છે. સરકાર મહિલાઓને ઉત્તમ તક આપી રહી છે. સરકાર ફ્રીમાં સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી રહ્યા છે. અંતર્ગત મહિલાઓ માટે પણ સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો, જો વાત કરવામાં આવે તો નિર્ધારિત સરકારી કચેરીને જઈને ફાસ્ટ જો મિત્રો, ત્યાર પછી જો વાત કરીએ તો આધાર કાર્ડને લઈને સૌથી અગત્યના ફેરફારોને લઈને સૌથી મહત્વના સમાચાર. આધાર કાર્ડ છે, રહેઠાણનો પુરવાતો છે, પુરવઠા કાર્ડની જરૂરિયાત પડશે અને બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓને લઈને ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે હવે 6000ની પરંતુ 12,000ની આર્થિક સહાય મળશે. સૌથી પહેલા મિત્રો, જો વાત કરીએ તો ચૂંટણી પંચ બૂથ લેવલ ઓફિસરો બીએલઓએલએસને મહત્વપૂર્ણ સમાચાર આપી રહ્યા છે. પરંતુ જો મિત્રો વાત કરીએ તો બીએલઓએસનો પગાર હવે 6000 રૂપિયાથી વધારો થશે અને વાર્ષિક છે મિત્રો ખૂબ જ. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો વધુમાં બીએલઓએસએસ. આ સાથે મિત્રો, જો વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બીએલઓને મળશે 6000ની બદલે 12,000ની આર્થિક સહાય. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. કૃષિ રાહત પેકેજ હેઠળ સહાય મેળવવા માટે 29 લાખથી વધુ અરજીઓ મળી. અરજીની ચકાસણી બાદ તબક્કાવાર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી છે. બાકી રહેલા ખેડૂતો આગામી 5 ડિસેમ્બર સુધી અરજી માટે ફોર્મ ભરી શકે છે. મિત્રો, આપણે જણાવી જઈએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ચલાવવામાં આવેલા મુદ્દાઓ પર માહિતી આપતા જ્યારે ગુજરાતના કૃષિ જીતુ વાઘાણીએ જણાવ્યું કે આજ દિન સુધીમાં કુલ 4.91 લાખથી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય આપવા માટે કુલ 1400 કરોડ રૂપિયાની વધારાના બિલ છે રજૂ કરવામાં આવ્યા, જે પૈકી અત્યાર સુધીમાં સહાયની ચૂકવણી કરવામાં આવી છે. તેમાં પણ સૌથી મોટી જાહેરાત, શું તમને પણ પાક નુકસાનના પૈસા મળી ચૂક્યા છે? હા કે ના, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી.